ડાંગના આહ્વામાં તંત્રની નોટીસ બાદ વેપારીઓએ જાતે જ દબાણ દૂર કરવાની કામગીરી કરી રહ્યા છે. અધિક કલેક્ટર વી એન જોશીએ જણાવ્યું હતું કે માર્ગ મકાન વિભાગ તેમજ સિટી સર્વે વિભાગ દ્વારા ગેરકાયદે દબાણ સ્વૈચ્છિક રીતે હટાવવાની સૂચના આપવામાં આવી હતી, કેમ કે લાંબા સમયથી આ દબાણને કારણે રાહદારીઓ તેમજ વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાતા હતા.
આહવામાંથી પસાર થઈ રહેલા મુખ્ય માર્ગ પર આવેલા આવા મોટી માત્રામાં નોંધાયેલા દબાણો દૂર કરવા માટે તંત્ર દ્વારા દબાણદારોને પ્રાથમિક રીતે સમજૂત કરી નોટિસ આપી એના કામગીરી કરવામાં આવી રહેલ છે. હું આપના માધ્યમથી દબાણદારો અને લોકોને ખાસ કહેવા માગું છું કે જાહેર રસ્તા ઉપર, ફૂટપાથ ઉપર કે ગટર ઉપર આવા દબાણો કરવાથી એક તો રસ્તા ઉપર લોકોની અવરજવર અવરોધાય છે, દબાણને કારણે ટ્રાફિકના પ્રશ્નો ઉત્તરોત્તર વધતા જાય છે અને આવા ગેરકાયદેસર દબાણદારોને લીધે જાહેર રસ્તા ઉપર સ્વચ્છતાનો અભાવ અને ગંદકી પણ જોવા મળે છે. આથી મારી તમામ લોકોને અને દબાણદારોને ખાસ અપીલ છે કે દબાણ દૂર કરવાના તંત્રના અભિયાનમાં આપ પણ જાગૃતતા કેળવી અને સહભાગી બનો તેવી મારી અપીલ છે.